Hey guys, welcome to HL Online. So મિત્રો, આજે આપણે Sachivalay- Binsachivalay paper set 2 cover કરવાના છે. ઓકે, જેનો ટોપિક છે ગુજરાતની સંસ્કૃતિ, ઓકે, અથવા ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. સો મિત્રો, આપણે સચિવાલયની અંદર એ સિલેબસમાં છે એ અને ગુજરાતનો ઇતિહાસ. તો આજનો જે ટોપિક છે આપણે ગુજરાતની સંસ્કૃતિનો લીધો છે, જેની અંદર 20 ક્વેશ્ચન આપણે કવર કર્યા છે. એમાં 80% જે ક્વેશ્ચન છે એ પૂછાયેલા છે. ઓકે, પૂછાયેલા ક્વેશ્ચન્સ જ છે, તો તમે એને જાતે સોલ્વ કરવાનો ટ્રાય કરજો. હું તમને 4થી 5 સેકન્ડ આપીશ વિડીયોમાં પર question. Okay, so video start કરે એની પહેલાં જે બી લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ લોકો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક આપો. કોઈ ડાઉટ આવતો હોય તમને તો તમે એને કોમેન્ટમાં મૂકો અને પ્લીઝ વિડીયોને શેર કરો. ઠીક છે? સો વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે પહેલા ક્વેશ્ચનથી. સો ક્વેશ્ચન નંબર 1 છે, વારલી ચિત્રકળા કયા પ્રદેશમાં પ્રચલિત છે? ઓકે, આ ક્વેશ્ચન પીએસઆઈમાં પૂછાયો હતો 2011માં. સો એનો ઓપ્શન એ છે દીવ, બી છે દાદરા નગર હવેલી, સી છે દમણ અને ડી છે ગીર. ઓકે, સો આનો આન્સર છે ડી ગીર. ઓકે, સો વારલી ચિત્રકળા જે છે એ બેઝિકલી આનો જે ઉદ્ભવ છે, ઉદ્ભવ થયો તો મહારાષ્ટ્રનો છે. ઓકે, અને અમુક વખતે ગીર ઓપ્શનમાં ના હોય તો તમે જે દક્ષિણ ગુજરાતની અંદર કોઈ આપેલો હોય, દક્ષિણ ગુજરાત મતલબ કે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રની જે બોર્ડર છે ત્યાં હાલ બી આ વસ્તુ પ્રચલિત છે જ, બરાબર, અને ગીરમાં બી પ્રચલિત છે. સો આનો આન્સર આવે છે ગીર અને મહારાષ્ટ્રમાં આનો ઉદ્ભવ થયેલો છે એવું કહેવાય છે. ઓકે, સો મહારાષ્ટ્રની અંદર હાલ બી વારલી જાતિ જે છે એ આ ચિત્રકળા હાલ બી ચલાઈ રહી છે, વારલી ચિત્રકળા. ઓકે, સો આ એનું એક ચિત્ર છે. ઓકે, આ રીતનું એનું ચિત્ર હોય છે વારલી ચિત્રકળામાં, બરાબર. સો આ જોઈ લેજો. હવે આપણે આવીએ છીએ ક્વેશ્ચન નંબર 2 ઉપર, જે છે ધમાલ કઈ જાતિનું લોકનૃત્ય છે? ઓકે, એનો ઓપ્શન એ છે મેર, બી છે સીદી, સી છે વાઘેર અને ડી છે ભીલ. સો આનો આન્સર છે બી સીદી. ઓકે, સીદીઓનું આ ધમાલ નૃત્ય છે, બરાબર છે. સો આ લોકોનું જે નૃત્ય છે એનું પીક બી છે, આપણે આ રીતનું હોય છે એનું નૃત્ય. ઓકે, તમે એનું યુટ્યુબ ઉપર બી સર્ચ કરશો તમને નૃત્ય બતાવશે એ લોકોનું. સો આ સીધી લોકો છે. ઓકે, આ લોકોનું નૃત્ય છે. સો ક્વેશ્ચન નંબર 3, નરનારાયણનંદ મહાકાવ્યના સર્જનહાર કોણ છે? Okay, option A Kumarpal, B Vastupal, C Tejpal અને ડી યશચંદ્ર.
સો આનો આન્સર છે બી, વસ્તુપાળ. ઓકે, સો આજે વસ્તુપાળ તેજપાળ જે બે ભાઈઓ હતા, આમાં વસ્તુપાળ જે છે એ કવિ હતા, બરાબર છે? સો આ વસ્તુ તમે યાદ રાખી લેજો. તમે જુઓ કે વસ્તુપાળ તેજપાળમાં વસ્તુપાળ જે છે વી ઉપર આવે છે અને કવિમાં બી વી આવે છે. સો એ રીતે તમે યાદ રાખી લેજો આને, બરાબર છે? આપણે આવીએ હવે ક્વેશ્ચન નંબર 4 ઉપર. બહુ ઇઝી છે આ તો. તરણેતરનો મેળો કયા મહિના દરમિયાન યોજાય છે? ઓકે, ઘણી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે ક્વેશ્ચન આ. તરણેતરનો મેળો કયા મહિના દરમિયાન યોજાય છે? એ ભાદ્રપદ, બી અષાઢ, સી શ્રાવણ, ડી માધ્ય. સો આનો આન્સર છે એ ભદ્રપદ. ઓકે, અને આ કઈ જગ્યાએ યોજાય છે, મતલબ કે આ કયા જિલ્લાની અંદર આ તરણેતરનો મેળો યોજાય છે, તો એ તમે એક મને કોમેન્ટમાં આન્સર આપજો એનો. ઓકે, સો આપણે ફિફ્થ ઉપર જઈએ છીએ. ફિફ્થ ક્વેશ્ચન કે નીચેમાંથી કયો રાગ વહેલી સવારે ગાવામાં આવે છે? તેનો ઓપ્શન એ છે તોડી, બી છે દરબારી, સી મલ્હાર અને ડી છે ભોપાલી. જીપીએસસી 2017માં ક્વેશ્ચન પૂછાયો હતો. ઓકે, સો આનો આન્સર કયો આવશે? આનો આન્સર છે એ તોડી. ઓકે, સો આમાં એવા ઘણા બધા રાગ છે જે આપણે ઘણી બુકમાં, અમુક બુકમાં આવતા જ નથી. ઓકે, તમે આનું એક એનું ચાર્ટ એક બનાવ્યું છે, એ તમે જોઈ લો અને આ નોટ ડાઉન કરી રાખજો. જેમ કે સવારે છે તો સવારમાં કયા કયા રાગ આવશે, તો એક તો તોડી આવે છે. ઓકે, આ તોડી છે અને એક ભૈરવ છે, બરાબર છે. એના પછી તમે જુઓ કે એક મિનિટ, આમાં પરોઢની અંદર કયા રાગ ગવાય છે, તો એક હિંડોળ, પછી લલિત, બિભાસ અને ભાટિયાલ. પછી રાતના રાગ કયા છે, તો દીપક, બાગેશ્વરી અને ત્રીજો નંબરનું છે ચંદ્રકાંસ, બરાબર છે. આનું ઇંગ્લિશનો સ્પેલિંગ બી મેં નીચે લખેલો છે. પછી બપોરમાં કયો રાગ આવે છે, તો મેઘ, બ્રિંદાવની સારંગ અને ત્રીજો છે શુદ્ધા સારંગ. આ બપોરના રાગ છે. સંધ્યાકાળની અંદર કયા કયા ગવાય છે, કયા રાગ હોય છે, તો એક તો શ્રી છે, પછી યમન છે, ત્રીજો છે પુરિયા અને ચોથું છે શુદ્ધા કલ્યાણ, બરાબર છે. મધ્યરાત્રિની અંદર બે છે, માનકંસ અને દરબારી. ઓકે, સો આટલા રાગ છે જે તમારે યાદ રાખવાના છે. ઓકે, ગમે ત્યારે એક્ઝામમાં પૂછાય છે અને બુકની અંદર જે હશે લખેલું એના વિપરીત પૂછાય છે. જેમ કે બધી બુકની અંદર સવારમાં ખાલી ભૈરવ જ લખેલું છે, તો ઓપ્શનમાં તોડી હતું, બરાબર છે. સો આવા ક્વેશ્ચન આવી જતા હોય છે, તો એના થોડું ધ્યાન રાખજો અને ટેબલ યાદ રાખજો. હવે આવી છે છઠ્ઠા નંબર ઉપર કે ધરતીના ચિત્રકાર તરીકે કોણ જાણીતા છે? Option A Khodidas Parmar, B Chhaganbhai Jadav, C Vasudev Smat અને ડી છે કાંતિભાઈ પરમાર.
સો આનો આન્સર છે એ ખોડીદાસ પરમાર. ઓકે, ધરતીના ચિત્રકાર તરીકે ખોડીદાસ પરમાર જાણીતા છે. આ એમનું ચિત્ર છે, બરોબર છે, ખોડીદાસ પરમારનું. એના પછી આપણે નેક્સ્ટમાં જઈએ સાતમા નંબરમાં કે ભૂતળ ભક્તિ એટલે કેવી ભક્તિ? તો ભૂતળ ભક્તિ એટલે કેવી ભક્તિમાં ઓપ્શન એ છે બ્રહ્મલોકમાં જોવા મળે તેવી ભક્તિ, બી છે પૃથ્વીલોકની શ્રેષ્ઠ ભક્તિ, સી છે મંદિરોમાં થતી પૂજા ભક્તિ અને ડી છે મૃત્યુ પછી સ્વર્ગમાં થતી ભક્તિ. ઓકે, આનો આન્સર કયો આવશે? આનો આન્સર છે બી, પૃથ્વીલોકની શ્રેષ્ઠ ભક્તિ. ઓકે, હવે આપણે આવી જઈએ 8 ઉપર. 8 પર છે કચ્છ ભીત ચિત્ર કહેવાય ખાલી જગ્યા છે અને કોને કહેવાય છે નીચેના ઓપ્શનમાંથી? ઓકે, કચ્છ ભીત ચિત્ર, તો એ છે મેનેસ, બી છે અસુર બનીપાલ, સી છે કામનગારી અને ડી છે અસુર નિશિરપાલ. ઓકે, સો આનો આન્સર કયો આવશે? કચ્છ ભીત ચિત્રો કયું કહેવાય છે નીચેમાંથી? તો આનો આન્સર છે ઓપ્શન ડી, ઓકે, કામણગારી. તો આ યાદ રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ, બે વખત એક્ઝામમાં પૂછાયો. ઓકે, જીપીએસસી 2017માં બી પૂછાયો હતો અને એના પછી બી એક એક્ઝામમાં પૂછાયો, તો આ યાદ રાખજો. આને હવે આવે છે નવમા. નવમામાં છે તેરા દરબારગઢ ભીત ચિત્ર કયા જિલ્લામાં જોવા મળે છે? ઓકે, તેરા દરબારગઢ ભીત ચિત્ર, તો ઓપ્શન એ છે જામનગર, બી દેવભૂમિ દ્વારકા, સી કચ્છ અને ડી છે સોમનાથ. તો કયો જિલ્લો આવશે? તો તેરા દરબારગઢ ભીત ચિત્ર જોવા મળે છે કચ્છ જિલ્લામાં. ઓકે, કચ્છમાં છે. આ બી ઇમ્પોર્ટન્ટ છે, આ બી પૂછાયેલો છે. ઓકે, સો આપણે દસમામાં જઈએ છીએ. ખીરસરા પેલેસ કયા શહેરમાં આવેલો છે? ઓકે, ખીરસરા પેલેસ કયા જિલ્લામાં, કયા શહેરમાં આવેલો છે, સોરી. તો એનો ઓપ્શન એ છે રાજકોટ, બી છે અમદાવાદ, સી છે ભાવનગર અને ડી છે વડોદરા. તો આમાં કયો ઓપ્શન આન્સર આવશે? ખીરસરા પેલેસ, ખીરસરા પેલેસ છે રાજકોટમાં. ઓકે, સો આનો આન્સર છે રાજકોટ. 11માં જઈએ કે હલ્લી શાખા નૃત્ય પરંપરા ગુજરાતનું મૂળ સ્ત્રોત છે. ઓકે, આ નૃત્ય શૈલીનો ઉલ્લેખ ખાલી જગ્યામાં પ્રસ્તુત કરાયો છે. તો હલ્લી શાખા નૃત્ય જે છે એ શેમાં પ્રસ્તુત કરાયો છે? તો ઓપ્શન એ છે વિષ્ણુ પુરાણ, બી છે હરિવંશ પુરાણ, સી છે એ અને બી બંનેમાં અને ડી છે એક પણ નહીં, એટલે ઉપરોક્ત એક પણ નહીં. તો આનો આન્સર કયો આવશે? આનો આન્સર છે બી, હરિવંશ પુરાણ. ઓકે, હલ્લી શાખા નૃત્ય જે છે એનો ઉલ્લેખ હરિવંશ પુરાણની અંદર કરાયેલો છે. ઓકે, 12મામાં જોઈએ કે ડભોઈના વિખ્યાત મંદિરો ખાલી જગ્યા દ્વારા બંધાયા હતા. ઓકે, ડભોઈના વિખ્યાત મંદિરો કોના દ્વારા બંધાયા હતા?
તો આન્સર છે વિસળદેવ. ઓકે, ડભોઈના વિખ્યાત મંદિરો કોના દ્વારા બંધાવવામાં આવ્યા હતા? તો વિસળદેવ દ્વારા બંધાયા હતા, બરાબર છે. પછી આપણે જઈએ 13માં, તે દેલવાડા ખાતે આવેલા આદિનાથ જૈન મંદિરોનું નિર્માણ કોણે કરાવ્યું હતું? ઓકે, તો ઓપ્શન એ છે સિદ્ધરાજ જયસિંહ, બી છે વિમલ મંત્રી, સી છે ત્રિભુવનપાળ અને ડી છે ઉપરોક્ત એક પણ નહીં. ઓકે, તો 13માની અંદર કયો આન્સર આવશે? આ તો ઇઝી છે. ઓકે, 13નો આન્સર છે બી વિમલ મંત્રી, સોરી બી આવશે. ઓકે, બી છે, બી વિમલ મંત્રી, દેલવાડા ખાતે આવેલા આદિનાથના જૈન મંદિર. ઓકે, તો વિમલ મંત્રીએ બંધાવ્યા હતા. 14માં છે યમપુરી ખાલી જગ્યા છે. ઓકે, યમપુરી શું છે? તો એમાં ઓપ્શન એ છે લોકનૃત્ય, બી છે કઠપુતળીના પ્રકાર, સી છે લોક સંગીત અને ડી છે ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો યમપુરી કયું છે? તો આમાં જોઈ લો, તમને આ પૂછાયેલો ક્વેશ્ચન છે. ઓકે, આન્સર તમને આવડતો હશે. તો આનો આન્સર છે યમપુરી કઠપુતળીના પ્રકાર છે. ઓકે, તમે જોયું હશે આને ઘણી વખત આપણે ટીવીમાં બી દેખાય છે. તમે જુઓ કે આ રીતે હોય છે, પેલા દોરા બાંધેલા હોય છે. ઓકે, હાથમાં અને માથામાં, પછી એ લોકો દોરા ઉપર નીચે કરે એટલે હાથ ને માથું ને બધું હલ્યા કરતું હોય છે. તો એક કઠપુતળીનો પ્રકાર છે યમપુરી એટલે. સો યાદ રાખજો. હવે આપણે આવીએ 15માં કે બુદ્ધિયો દરવાજો ગુજરાતના કયા સ્થાપત્યનો એક ભાગ છે? ઓકે, બુદ્ધિયો દરવાજો ગુજરાતના કયા સ્થાપત્યનો એક ભાગ છે? એ જુનાગઢનો ઉપરકોટ, બી વડોદરાનો લક્ષ્મી વિલાસ પેલેસ, સી મોરબીનો દરબારગઢ અને ડી છે ચાંપાનેરનો કોટ. તો બુદ્ધિયો દરવાજો ક્યાં છે? સો આનો આન્સર છે ડી ચાંપાનેરનો કોટ. ઓકે, બુદ્ધિયો દરવાજો ગુજરાતના કયા સ્થાપત્યનો એક ભાગ છે? તો ચાંપાનેરનો કોટનો ભાગ છે. ઓકે, 16મામાં છે કે રૂડીબાઈની વાવનું અન્ય પ્રચલિત નામ શું છે? ઓકે, આ બી ઇમ્પોર્ટન્ટ છે, આ યાદ રાખજો. રૂડીબાઈની વાવનું અન્ય પ્રચલિત નામ શું છે? એ રાણકી વાવ, બી છે અડાલજની વાવ, સી છે મીઠી વાવ અને ડી છે અમૃત વર્ષિણી વાવ. સો આનો આન્સર કયો આવશે? અડાલજની વાવ, બરાબર છે. રૂડીબાઈની વાવનું બીજું નામ છે અડાલજની વાવ, કાં તો અડાલજની વાવનું બીજું નામ છે રૂડીબાઈની વાવ. તો આનો આ છે. ઓકે, અડાલજની વાવ બહુ જોરદાર સ્થાપત્ય છે, એક જોવા જવાય આપણે, બહુ સરસ છે, બરાબર છે. પછી આપણે અહીંયા 17માં કે જૈન ધર્મના 19મા તીર્થંકર મલ્લીનાથનું પ્રતીક કયું છે? એ કળશ, બી કાચબો, સી હાથી અને ડી કમળ. સો 19મા તીર્થંકર મલ્લીનાથનું પ્રતીક છે એ કળશ, બરાબર છે. તમે આમાં એક વસ્તુ એ છે કે મલ્લીનાથ જે છે એ એકમાત્ર તીર્થંકર છે જૈન ધર્મના જે સ્ત્રી છે. ઓકે, આ બી યાદ રાખજો, 24 તીર્થંકરો છે. ઓકે, 24 તીર્થંકરમાંથી મલ્લીનાથ એકમાત્ર 19મા તીર્થંકર એવા છે કે જે સ્ત્રી છે. સો આ યાદ રાખજો. અને આનો આન્સર હતો કળશ. હવે આવે છે 18મો ક્વેશ્ચન કે યુનેસ્કોએ ગુજરાતના અમદાવાદ શહેરને ભારતના સૌપ્રથમ હેરિટેજ શહેર તરીકેની માન્યતા કયા વર્ષે આપી? ઓપ્શન એ 2014, બી 2015, સી 2016 અને ડી છે 2017.
તો આનો આન્સર કયો આવશે? Option D, 2017. Okay, સો હવે છે ક્વેશ્ચન નંબર 19, અજંતાના ભીંત ચિત્રો પર કયા ધર્મની વિશેષ અસર જોવા મળે છે? ઓપ્શન એ બૌદ્ધ ધર્મ, બી શૈવ ધર્મ, સી જૈન ધર્મ અને ડી ભાગવત ધર્મ. આ એકદમ ઈઝી છે. ઓકે, અજંતાના ભીંત ચિત્રો ઉપર બૌદ્ધ ધર્મની વિશેષ અસર જોવા મળે છે. ઓકે, ધારો કે તમને ઇલોરા પૂછાઈ ગયું હોત તો એમાં ત્રણેય ધર્મનું એનું શું કહેવાય વિશેષતા જોવા મળે છે કે બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ અને હિન્દુ ધર્મ. ઓકે, તો આ વસ્તુ યાદ રાખજો. અજંતા આવે તો ખાલી બૌદ્ધ ધર્મ આવશે અને જ્યારે ઇલોરા આવે તો ત્રણે ત્રણ ધર્મ આવશે. બરાબર છે. આ ઇલોરામાં એક ભીંત ચિત્રનું એક ફોટો છે. ઓકે, જોઈ લેજો, આ બી બૌદ્ધ ભગવાનનું જ છે. બરાબર છે. છેલ્લો ક્વેશ્ચન 20 નંબરનો કે રીખવદેવ જૈનોનો જે મેળો છે ક્યાં ભરાય છે? રીખવદેવ જૈનોનો મેળો ક્યાં ભરાય છે? ઓપ્શન એ છે ભરૂચ, બી છે અમદાવાદ, સી જામનગર અને ડી છે પાલીતાણા. સો આનો આન્સર છે ઓપ્શન એ ભરૂચ. બરાબર છે. આનો એક ફોટો છે આપણે, આ રહ્યું એ મંદિર છે ત્યાં, ઓકે, જ્યાં મેળો ભરાય છે. સો આજ પૂરતું આટલું આપણે રાખીએ છીએ વિડીયોમાં. બરાબર છે. નેક્સ્ટ ટાઈમ આપણે મળીએ છીએ જલ્દી જ, કે એક બે દિવસમાં બીજો એક વિડીયો અપલોડ થશે, એ પેપર સેટ 3 ઉપર હશે. અને આજે કરંટ અફેર્સનો એક વિડીયો આપણે મૂક્યો છે, બરાબર છે, જે બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એ યાદ રાખજો. ઓકે, HYSIS જે ઉપગ્રહ આપણે લોન્ચ કર્યો છે એની ઉપર છે. સો પ્લીઝ એને જોજો અને આને વિડીયો આ બી વિડીયો શેર કરજો. ઓકે, સો ઘણા લોકોને હેલ્પફુલ થઈ શકે. સો મળીએ, good night, bye, take care.